નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં ગુજરાતની ફેમસ લોકગાયિકા વર્ષા વંજારાનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, હાલમાં શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, ત્યારે દોસ્તો તેઓએ ઠંડીને લઈને એક જોરદાર ગીત ગાયું હતું. તેથી દોસ્તો હાલમાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
એ ઠંડી લાગે ને થથરી જવાય, ઠંડી લાગે ને થથરી જવાય. એ હું તો સ્વેટર પહેરું, હું તો ટોપી પહેરું, હું તો સ્વેટર પહેરું, હું તો ટોપી પહેરું, મને તાપણી કરવાનું મન થાય. ઠંડી લાગે ને થથરી જવાય, ઠંડી લાગે ને થથરી જવાય.